Dahod જિલ્લામાં ઉજાગરા થયેલું મોટું કૌભાંડ, જ્યાં મનરેગા જેવી ગરીબીને રોજગારી આપતી યોજનામાં કરોડોનો લૂંટ થઈ છે. મામલો એટલો ગંભીર છે કે હવે સરકારના મંત્રી બચુ ખાબડ પણ આ કૌભાંડમાં ઘેરાઈ ગયા છે. સચિવાલયમાં મંત્રી હવે કાર્યાલયમાં પણ દેખાતા નથી અને તેમણે સરકારી કાર્યક્રમમાં જવાનું બંધ કર્યું છે. આજ મહિનાના અંતમાં પીએમ મોદી દાહોદની મુલાકાત લે તેવી શક્યતા છે, ત્યારે સમગ્ર કાર્યક્રમમાં બચુ ખાબડની બાદબાકી કરાઈ હોવાનું પણ જાણવા મળ્યું છે. આ વિશે વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vibes Of India અને મારું નામ છે અફનાન. દાહોદ જિલ્લાના મનરેગા કૌભાંડમાં મંત્રી બચુ ખાબડના બંને પુત્રોની ધરપકડ થયા બાદ રાજકીય ગરમાવો વધી ગયો છે. પહેલા પુત્ર બળવંત ખાબડ અને હવે બીજા પુત્ર કિરણ પટેલની ધરપકડ થતા સમગ્ર ખાબડ પરિવાર હવે પોલીસ તપાસના ઘેરામાં છે. બેંક ખાતાઓ, બોગસ બિલો અને બિન અસ્તિત્વ ધરાવતી કંપનીઓ દ્વારા કરોડો રૂપિયાના કામ માત્ર કાગળ પર બતાવવામાં આવ્યા હતા. જોકે આ કૌભાંડ માત્ર મનરેગા સુધી સીમિત નથી, નલ સે જલ યોજનામાં પણ મોટી ગેરરીતિઓ સામે આવી છે. નળ તો ઘરો પાસે લગાડવામાં આવ્યા છે, પણ પાઇપલાઇન છે જ નહીં. આ તમામ મામલામાં હવે મુખ્ય પ્રશ્ન એ છે કે શું બચુ ખાબડને મંત્રી પદેથી હટાવવામાં આવશે? શું સરકાર હવે કોઈ કડક પગલું ઉઠાવશે કે પછી રાજકીય મૌન જ જાળવશે? આ કૌભાંડને લઈને કોંગ્રેસે ભાજપ પર પ્રહારો કર્યા છે. વિધાનસભામાં વિપક્ષના નેતા અમિત ચાવડાએ સવાલ ઉઠાવ્યો છે કે દાહોદ જિલ્લામાં મનરેગા યોજનામાં સો કરોડ રૂપિયાથી વધુનો ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે, ત્યારે મંત્રીના નિવાસસ્થાને ઈડી IT ક્યારે દરોડા પાડશે? તેમણે માંગ કરી છે કે સમગ્ર કૌભાંડની તટસ્થ તપાસ થાય તે માટે પ્રામાણિક અધિકારીના વડપણ હેઠળ એસઆઈટીની રચના કરવામાં આવે. વધુમાં જણાવતા અમિત ચાવડાએ શું કહ્યું તે જોઈએ.
સમગ્ર દાહોદ જિલ્લા અને આખા ગુજરાતમાં ભ્રષ્ટાચાર શિષ્ટાચાર બની ગયો છે. વારંવારની રજૂઆતો, ફરિયાદો, કોંગ્રેસના આંદોલનો, વિધાનસભાના પ્રશ્નો પછી પણ સરકારે જે પણ ભાજપના મળતિયા ભ્રષ્ટાચારીઓ હતા એને બચાવવા માટે ખૂબ પ્રયત્ન કર્યો, પણ જ્યારે ચારેય બાજુથી દબાણ આવ્યું, વિધાનસભામાં પ્રશ્નો આવ્યા અને તપાસ કરવા માટે સરકાર મજબૂર થઈ, ત્યારે જે હકીકતો બહાર આવી છે એનાથી ચોક્કસ કહી શકાય કે ગુજરાતમાં જે ચોકીદારો છે એ ચોર છે. જે રીતે ધરપકડ થાય છે, એક બાજુ રાજ્ય સરકારના મંત્રીશ્રીના પુત્રોની ધરપકડ થાય છે, બીજી બાજુ જવાબદાર અધિકારીઓની ધરપકડ થાય છે. એટલે જેના હાથમાં રક્ષા કરવાની, તટસ્થતાથી કામ કરવાની જવાબદારી હતી એવા લોકો જ ભ્રષ્ટાચારી તરીકે બહાર આવી રહ્યા છે. અને અમે વારંવાર કીધું છે કે હજુ આ તો એક કે બે તાલુકાના થોડા ગામનો જ તપાસનો રિપોર્ટ આવ્યો છે, પણ આખા દાહોદ જિલ્લાની જો તટસ્થ તપાસ થશે, એસઆઈટી બનાવીને પ્રમાણિક અધિકારીઓ દ્વારા તપાસ થશે તો સો કરોડ નહીં બસો કરોડ કરતા વધારેનો ભ્રષ્ટાચાર ખાલી એક જ જિલ્લામાં આ મનરેગા યોજનામાંથી બહાર આવવાનો છે. હજુ બચુભાઈ ખાબડના પુત્રોની ધરપકડ થઈ છે એટલાથી વાત નહીં અટકે. જો તપાસ ઊંડાણમાં તે પ્રમાણિકતાથી થશે તો દાહોદના ભાજપના મોટા મોટા માથાઓ પણ કાલે જેલમાં જતા કોઈ બચાવી શકવાનું નથી. અને ગામથી લઈને ગાંધીનગર સુધી હપ્તા પહોંચે છે એનું ઉત્તમમાં ઉત્તમ કોઈ ઉદાહરણ હોય તો આ દાહોદનું મનરેગા કાંડ છે. અહીંયા મંત્રીશ્રીઓ ભાષણો કરે કે ગમે તેવા ચમરબંધીને નહીં છોડીએ અને વરઘોડા કાઢીશું, તો શું આ મંત્રી પુત્રોના વરઘોડા કાઢશો? આ અધિકારીઓના વરઘોડા કાઢશો? રિકન્સ્ટ્રક્શન માટે તમે એમને ગામે ગામ લઈ જશો? જે જગ્યાઓ પર એક પથ્થર પણ નથી મુકાયો, એક તગારું પણ માટી નથી નખાઈ, એવી જગ્યાએ લાખો કરોડો રૂપિયાના ચુકવણા થયા છે. એ બધા જ સ્થળે આ મંત્રી પુત્રોને અધિકારીઓને લઈ જાઓ અને વરઘોડા કાઢો. કોઈ સામાન્ય માણસ સરકારનો વિરોધ કરે, કોઈ સરકાર સામે લખે કે કોઈ મીડિયા હાઉસ સરકાર સામેના મુદ્દા ઉઠાવે તો એને ત્યાં ઈડી પહોંચી જાય, ઇન્કમ ટેક્સની રેડ પડે, સીબીઆઈ કે પોલીસ પહોંચીને દબાણ ઊભું કરે. આ બચુભાઈ ખાબડ કે અધિકારીઓ જે છે એમને ત્યાં ઈડી ક્યારે પહોંચશે? એમને ત્યાં ઇન્કમ ટેક્સની રેડ પડશે કે કેમ? ખાલી ટીડીઓ કે ડેપ્યુટી ડીડીઓ કક્ષાના અધિકારીઓ પર કાર્યવાહી કરો છો, પણ મારી સરકાર પાસે માગણી છે કે આ તપાસ વર્ષ દરમિયાનના જે પણ તત્કાલિક ડીડીઓ હતા, જે પણ તત્કાલીન ડીઆરડીએના ડાયરેક્ટર હતા, જે મંજૂરી આપનારી ઓથોરિટીઓ હતી, એવા અધિકારીઓને પણ જેલના સળિયા પાછળ નાખો તો સાચી કાર્યવાહી થયેલી કહેવાશે. છેલ્લા કેટલાય દિવસથી દાહોદમાંથી અનેક જગ્યાએથી ફરિયાદો આવે છે. હજુ પણ લોકો ફોન પર ટપાલથી પુરાવા મોકલી રહ્યા છે કે અમારા ગામમાં પણ આવી જ રીતે કામ થયા વગર પૈસા ઉપાડી લેવામાં આવ્યા છે. હજારોની સંખ્યામાં બેંકોમાં, પોસ્ટ ઓફિસમાં ખોટા ખાતા ખોલાવવામાં આવ્યા છે. એટીએમ કાર્ડ ભાજપના નેતાઓ પાસે ઢગલાબંધ છે અને એમાંથી જે મજૂરીના ભાગના પૈસા છે એમાં પણ કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. મુખ્યમંત્રી શ્રી ઓપરેશન ગંગાજળની વાતો કરે છે, સામાન્ય નાના અધિકારીઓ પર કાર્યવાહી કરીને મીડિયામાં વાહવાહી લૂંટે છે કે ઓપરેશન ગંગાજળ, ગુજરાતમાં ભ્રષ્ટાચાર નાબૂદ કરવા માટે મુખ્યમંત્રી મક્કમ છે, પણ મંત્રીમંડળના સભ્યના બે બે પુત્રોની આજે ધરપકડ કરવી પડી. સો બસો કે લાખ બે લાખ નહીં, કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચારની ફરિયાદો થઈ છે. તો ઓપરેશન ગંગાજળ મંત્રીમંડળમાં નહીં લાગુ પડે કે ખાલી મીડિયામાં વાતો કરવા પૂરતું જ ઓપરેશન ગંગાજળ છે? એનો જવાબ પણ મુખ્યમંત્રીશ્રી આપે.
મનરેગા કૌભાંડમાં ફક્ત ત્રણ ગામોમાં એકોતેર કરોડ રૂપિયાની ગેરરીતિ સામે આવે છે. બંને મંત્રી પુત્રોએ ઓગણત્રીસ પોઈન્ટ પિસ્તાલીસ કરોડ રૂપિયાના કામો માત્ર કાગળ પર જ કર્યા હતા. પ્રધાનમંત્રી મોદી આગામી પચીસ તારીખે ગુજરાતના પ્રવાસે આવવાની શક્યતા છે અને પીએમ મોદી દાહોદ જાય તેવી પણ શક્યતા છે. શું તે પહેલા બચુ ખાબડને મંત્રી પદેથી હટાવવામાં આવશે? આને લઈને તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો અને જો તારા વાઇબ્સ ઓફ ઇન્ડિયા. નમસ્તે.